હમણાં એક ભાઈ મને પૂછ્યું મને કે તમે બધે જી આવ્યા મેં કીધું આ મને કે ત્યાંના દાંપત્ય જીવનમાં ભારતના દાંપત્ય જીવનમાં ફેર શું મેં કીધું ઘીમાન ગાંઠલેટમાં ફેરવું એટલો ફેર છે લે ભાઈ હવે ઘડી હવાણી કરીએ આપણે કરવી ને હવાણી તમારે કરવી જ હોય ને મેં કીધું બહુ ફેર છે મને કે કઈ રીતે મેં ગાંડા ભાઈ અહીંયા જો સંબંધ થાય

જેમ દીકરીની ઉંમર ઉમર થતી જાય એમ ઘરેણા પાછા પાછા આવે કે ભાઈ આવે આ ઝાંઝરી નથી થતી આ બૂટી નથી થતી બીજી મોકલો જોકે હવે આવું નથી અત્યારે તો ઓળખે પેલા સબંધ થઈ જ જવો પૂરા ઓળખી લઈ તા તો પડ ખુલે હવે શું કરે છે જેવો સબંધ થઈ જાય ને ભાઈ એટલે હવે ઘરેણા બનેણા એવું કઈ નઈ છોકરી છોકરા મારી હા હા મોબાઈલ લઈ લે

એટલે તાળીઓથી વધાવો એ આ આ આ બાપુના દીકરા બાપા સાથે કેટલા રણજીતભાઈ બેઠા તાળીઓથી એમને વધાવો હા આજ બધું મેં તમને કીધું એ સાલ ઓઢાડીને જો કે સન્માન લે જ નહીં પણ લેવું જ પડશે તાળીઓથી વધાવો અને આ ગરાશિયા આ દરબારે

એને ખૂબ ખૂબ તાળ્યુંથી બધાઓ ખૂબ ખૂબ ધન્યવાદ હા અને બાસો આપણે કોઈનો એવું ફોન કરી કે રણજીતભાઈ ત્યાં ખરેખર એને ફલાન દાખલ કર્યા છે એટલે અગાઉ સમજી જાય કે ટૂંકમાં લેવાનું નથી ને ત્યાં કાંઈ આ આંગલિક કહ્યો તો જ ફોન કર્યો હોય ને ભાઈ અમે હે અમે આંગળી સિંધી બીજું શું કરીએ મૂળ વાત એમાં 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 તમને કહું ભલે આપણે આપણે બધા ભાઈ છે આપણે આપણે બધા કઈ પણ હાસું કેવું પડે ભાઈ ગીતામાં ભગવાન કૃષ્ણ એ સાત લક્ષણ અરવિંદભાઈ બતાવ્યા છે કે સ્ત્રી જેટલો વિવેક પુરુષમાં ન હોય સ્ત્રી જેટલી શક્તિ પુરુષમાં ન હોય સ્ત્રી જેટલી દયા પુરુષમાં ન હોય સ્ત્રી જેટલી કરુણા પુરુષમાં ન હોય કરુણાની તો મૂર્તિ જ અને સ્ત્રી જેટલો ત્યાગ પુરુષમાં ન હોય મા તત્વ જેવું છે મારે પણ બીજાને મારવા ન દે ઈમાં કારક જપતે મા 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 છે હા હા હોસ્પિટલની વાત આવે એટલે યાદ આવ્યું કે ઈ સ્ત્રી જેટલો વિવેક પુરુષમાં હોય જ નહીં આ વાત ઉપર તમને ભરોસો ન હતો કાલ હોસ્પિટલ અખતરો કરજો કોઈ પુરુષ બીમાર હોય છે તો એનો એનો ખાટલો રેઠો આ બેનો નહીં મૂકે પતિને રેઢો ન મૂકે સાહેબ એ બાવડું પકડીને બેઠી હોય અરે એવી એક અમુક પરિસ્થિતિ જોઈએ છે ખોળામાં માથું લઈને બેઠી હોય કે હું બેઠી જાઉં જમના બાપની તાકાત નથી કે મારે બેહતા અહીંયા એમ કહેવાય કે એનો જીવ લઈએ કે અને દાખલા છે ઇતિહાસ છે સાવિત્રી લઈને આવી પાછી આ ઘટના ઘટે આ દેશમાં એમાં કઈ બહુ સમત્કારમાં જવાની જરૂર નથી બહેન જ હોય તો જ આ માવું વડલા હજી પૂનતી હોય પણ કોઈ પુરુષ એની પત્નીનો જીવ પાછો લાવ્યો એવો એ કે લુખો નથી બોલો બનશે નહીં કારણ કે પરિવર્તન ને માનનારો માણસ છે જે થયું તે ઈશ્વર ઈચ્છા વા વા લુકે તમારે ભેગો છો પણ સત્ય તો સ્વીકારવું પડે જેમ પારેટી ભાઈ ના દૂધ માથે તર નો જામી જાય આ વાત જેને પારેટી ભેં જોઈ હોય એને જ ખબર પડે અમૂલના બુકડા ભર્યા હોય એમાં આ હલ નો હોય પણ પારેટી બહેના દૂધના માથે તરનો પોડો જે જામી જાય એવો કાર્યક્રમ જામ્યો છે થોડુંક વોલ્યુમ આપજો માઇક વાળા બહુ આઘા કારણ કે અહીંયા મુંબઈમાં ટેવ હારીને વ્યસનથી આઘા હારા કારણ કે મુંબઈમાં બહુ વ્યસન નહીં કોઈ નહીં હા માણસ ફ્રી બહુ હા પણ આનંદ જ અહીંયા આવ્યા કરે છે એનું કારણ કારણ કે બેનર લાગે ને પોસ્ટર જે લાગે છે ને એમાં એક ફોટો લાગે છે મને એને બેઠા છે યોગેશભાઈ અને વારાઘીએ એને બોલવું એને સારું ના લાગે એટલે એને પોતાના વક્તવ્યમાં પહેલા કહી દીધું કે ભાઈ અહીંયા મોજથી કાર્યક્રમમાં કાર્યક્રમ અહીંયા કોઈ પૈસા માટે નથી પૈસાની ની જયારે જરૂર હશે ત્યારે કહેશું આ કેવલ હું નિજાનંદ માટે એટલે હું જાહેર જનતાને કોઈ ભળામણ નથી કરતો પણ એટલું સો ટકા કહું ઓધાવ જ્યારે ગોકુળ આવે છે અને ગોકુળ ને એક દિવાલ ઉપર ભગવાન કૃષ્ણનું જ્યારે સુંદર ચિત્ર જોયું આબે હુપ કાનુડો વાંકડિયા વાહ ગુલાબી ગાલ અને હમણાં દોરીને જાણે આમ કેવાય ખોળામાં વહ્યા આવશે હું આબે હુપ કૃષ્ણનું ચિત્ર દોરેલું પણ ક્ષતિ એટલી રહી ગયેલી કે એમાં પગ નહોતા દોર્યા અને વ્રજ માયોને કોઈ માયો છે કે કે ચિત્ર બનાવ્યું છે રાધિકા એ બિહારીભાઈ બિજાજભાઈ ઘણી વાર વાત થતી હોય કે રાધા છે એ કલ્પિત પાત્ર છે આખા ભાગવત ની અંદર ક્યાંય રાધાનું નામ છે જ નહીં સો ટકા નથી પણ ભાગવત અંદર રાધાનું પાત્ર નામ નથી એનો અર્થ રાધા નથી એમ કેમ કેવું કારણ કે ભાગવત ગ્રંથ છે એ કૃષ્ણના જીવન ચરિત્ર પૂર્ણ ગ્રંથ નથી એ પરીક્ષિત જે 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 પ્રશ્નો કર્યા દિવસ અને સુખદેવે જવાબ આપ્યા એ વાર્તાલાપ છે એ શ્રીમદ ભાગવત છે અર્જુન પ્રશ્ન કરે ભગવાન નારાયણ જવાબ આપે એ મહાભારતનું કાળજુ એ ગીતા છે તો આમાં કદાચ પરીક્ષિત રાજા એ વિશે નહીં પૂછ્યું હોય અને ત્રીજી વાત કે પરીક્ષિત ના ગુરુ રાધા છે સોરી સુખદેવ ના ગુરુ રાધા છે અને એ ગુરુ નામ લે એટલે એને સમાધિ લાગી જતી હતી

કોઈ ને પૂછ્યું કે આ કોને ચિત્ર બનાવ્યું છે આખમાં જવા હું એના પગ કેમ દોરું બાપ કેમ કે એક પગ હતા ને મથુરા

આલિંગભાઈ મોવ ઘાટરવાળા બાપાના પરમ ભક્ત એ પણ એના જ કીધેલા શબ્દો બીજા જો આ કોઈ ઓલું નહીં પણ એ જ્યારે જ્યારે યોગેશભાઈને મળે ત્યારે અમે બેઠા હોય ત્યારે પણ વાત કરતા આલિંગ બાબુ કે મહાનગરી મુંબઈ સિમેન્ટ ના જંગલમાં એ માણસ બેઠો છે પણ યોગેશ સાગરના રોમે રોમાં બજરંગદાસ બાવલિયો વાસ કરી ગયો છે એટલો એની ઉપર એની કૃપા છે અને એને કોઈ મુંબઈમાં ગુરુભાઈ મળે સાહેબ કોઈ પણ વ્યક્તિ એને મળે તો એને એને પોતાને એમ જ થાતો મારો મારા બાપનો દીકરો આવ્યો છે માધુ બજંગદાસ બાવળિયાનો દીકરો આવ્યો છે આવો ભાષા માણસને થાય અને બાવલિયો બાવળિયો હતો હમણા યોગેશભાઈ થોડાક દિવસો પહેલા સોમનાથ કાર્યક્રમ હતો કાર્તિક પૂર્ણિમાને અને એ પહેલા એક થોડાક કામ માટે હું સોમનાથ દર્શને ગયો ને થોડું કામ એટલે ત્યાં બેઠેલા અને આપડા પીકે લેરી સાહેબ આપણા ગુજરાતના મુખ્ય સચિવ હતા પોતે કનુભાઈ લેરી ના દીકરા અને કનુભાઈ અને બહુ સારા જમતા જમતા મને સાહેબે જે વાત આપને કહું કે મારા બાપુજી અવારનવાર બગડાણા જાય કોઈ મહેમાન મુંબઈ થી આવ્યા હોય કે બીજા મહેમાન આવ્યા હોય તો ગાડી લઈ અને જાય અને બાપા સાથે ને ખૂબ બનતું હુકારા ઢોંગ કરતા સામસામા કનુભાઈ બાપુજી પણ એ બાપા એટલા શ્રદ્ધામાં બેઠા એટલે કીધું કે ભાઈ તમે સાધુ તમારે તો બધું નામ ને તેમ ને તમારે તો બધા સેવકો આવી જાય અને ત્યારે બજરંગદાસ બાવલિયા એટલું બોલ્યા બાપા કે કનુભાઈ હાવ નથી ન હોય તો નભે નહીં ગાંડા અત્યારે બગડાણા બેઠેલો બજંગદાસ બાવલીઓ એમ કે છે આજનો રોટલો તારે અહીંયા બગડાણા નો ખાવાનો છે હવે તારામાં તેવલ હોય તો સ્લેપમાં સેલ્ફ મારી નીકળી જ કેમ કે હા તો અને સાહેબ કનુભાઈ જીપમાં બેઠા કે તો બાપા સીતારામ કે તો સીતારામ વાલા પણ રોટલો આઈનો છે હવે તારે જાવું હોય તો જા અને આપ જે બગડાણા ગયા છો ને ખબર છે આશ્રમની બેય બાજુ નદીઓ છે બગડે બે વાટો લીધો ભરતો અને ઉપર એવો વરસાદ મંડાણો અરવિંદભાઈ કે બેય નદીમાં ઘોડાપુર બગડાણામાં સાટો નહીં વરસાદનો ત્યારે પણ ડુંગરમાં મેં એવો મંડાણો ને એવું ઘોડાપુર આવ્યું

પણ હજી સંસ્કૃતિ પકડીને બેઠા બાકી મૂળ અમેરિકન નાના હોય જોજો